તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં હશો? કારણ કે આપણા વિડીયો જોતા એ મજામાં જ હોય. આપણે વિડીયો બનાવવાનું હમણાંથી બંધ છે, કારણ કે આપણે હમણાં કામ ધંધે ચડી ગયા છીએ, એટલે ટાઈમ રહેતો નથી વિડીયો બનાવવાનો. આખો દી કામ ને એવું હોય, આપણે નોકરીએ જવાનું હોય એટલે. અને ક્યાં લાગ્યું એ તો કહેવાય એમ નથી, નકર તો હમણાં કહી દઉં. અને આપણે વાડીએ આવ્યા, આજે રજા હતી બરોબર, એટલે હું કહું લાવ વિડીયો બનાવીને નાખું એકાદો. અને વાડીએ તમે જોઈ શકો છો કઈ રીતના નજારો છે. આપણે ઉપર આવી ગયા છીએ. તો હવે હું નીચે આવીને તમને શાંતિથી વિડીયોમાં કહું. તો પહેલાં હું કરતો તો 10-12 કરીને પછી આપણે આઈટીઆઈ કર્યું છે, આઈટીઆઈમાં ફિટર કર્યું છે. એટલે હવે એના આધારે આપણને નોકરી મળી ગઈ છે બરોબર. એટલે નોકરી તો ન કહેવાય, એપ્રેન્ટિસ કહેવાય એને આપણે. તો એ એપ્રેન્ટિસ કરું છું બરોબર. હું અત્યારે આખા દિવસની નોકરી હોય. સવારે મારે જવાનું હોય 5 વાગે જાગીને સીધું 6 વાગ્યાની બસમાં વયો જાઉં ભાવનગરને. ભાવનગરથી આપણે કામે જવાનું હોય બરોબર. એટલે ત્યાં આગળથી પછી છે ને હું રાત્રે આવું છે ને, ત્યાં આગળ શિફ્ટ પૂરી થાય 5 વાગ્યાની બરોબર કંપનીમાં. અને એ 5 વાગ્યા પછી હું 6 વાગે ભાવનગર પોગું અને ભાવનગરથી પછી અહીંયા ઘરે પોગું ને તો હાવ અંધારું થઈ જાય. એટલે મારે વિડીયો બનાવવાનો ને એનો કાંઈ ટાઈમ રહે નહીં, એટલે હું કાંઈ વિડીયો નથી બનાવી શકતો હમણાંથી. તો વિડીયો ન આવે એ બદલ માફી માગું છું. અને થોડાક સમયમાં આપણા વિડીયો આવે એવું કાંઈક કોશિશ કરીશ કે ત્યાંના પણ હું વિડીયો બનાવું. જોકે કંપનીમાં તો આપણે ફોન લઈ જવાની મનાઈ જ છે, એટલે બહારના હું જે કાંઈ કામ ધંધો કરતું આવવા જવાનું ને એવું બધું એવડે હું તમને એ વિડીયોની અંદર દેખાડીશ બરોબર. તો અત્યારે તમને આ વાડી કઈ રીતના શું છે એ બધું.